તો નમસ્કાર મિત્રો, Dkg shuffle Vlog આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક નવા જ પ્રકારના વિડીયોની અંદર આપ સૌને welcome કરીએ છીએ. મિત્રો, અત્યારે એક લોકેશન પર ઊભા છીએ અને લોકેશન શું છે એની વાત આપણે તમને આગળ વિડીયોમાં કરશું. તો સરસ મજાનો વ્લોગ જોવા માટે તમે બન્યા રહેજો. ઓકે, બતાવીએ છીએ તમને એક અલગ જ પ્રાંતની રેસીપી કે જેને ખાવા માટે સુરતીઓ તો તલપાપડ હોય, પણ ગુજરાતના દરેક લોકો તલપાપડ હોય છે. તો અવશ્ય વિડીયોને નિહાળજો. દાલ બાટી ચૂરમા રાજસ્થાન મેવાડની પ્રખ્યાત. અને મિત્રો, અહીંયા આવેલા છીએ આપણે, લોકેશન ને એવું બધું હું તમને પાછળથી વિડીયોમાં જણાવીશ. તો ચાલો આપણે તમને બતાવીએ કે આ દાલ બાટી કેવી રીતના બને છે અને આ કેમ ફેમસ છે, રાજસ્થાન મેવાડ કી ફેમસ dalbati. ઓકે, તો મિત્રો, હવે અહીંયા જેમના હાથે આ બની રહ્યું છે, બરાબર, પેલા પેલું આજે સાહેબ તમારું નામ શું છે?
લાલાભાઈ અહીર.
લાલાભાઈ આહિર. ઓકે, અત્યારે આજે લગભગ હું માનું ત્યાં સુધી દાલ બાટીની દાલ છે.
દાલ છે.
તો એની અંદર શું શું તમે અત્યારે એડ કર્યું હશે? ક્યાં ક્યાં ડાલા હે इसमें?
जीरा, हरी मिर्च, लहसुन पेस्ट, मिर्ची का पेस्ट, मिर्ची का लाल मिर्ची का पेस्ट, इसके बाद प्याज, अखंड मसाला, अखंड मसाले के बाद
જીરા, લસણ પેસ્ટ, ઓકે ઓકે મિત્રો, તો આ બધું એડ થઈ ગયું છે, બરાબર. અને આગળની પ્રોસેસ તમને બતાવું છું. પહેલી શરૂઆત કરી છે આપણે દાલ બાટીથી. દાલ બાટીની દાળની દાળ પહેલી બનાવે છે અને ટૂંક સમયની અંદર ખૂબ જ ફેમસ થયા છે, બરાબર. મારા કાને પણ વાત આવી ગઈ, એટલે એ હિન્દી બોલે છે, ગુજરાતી બોલું છું, એટલે આજનો વ્લોગ છે હિન્દી પ્લસ ગુજરાતી મિક્સ બનશે, સહન કરી લેજો. ઓકે મિત્રો, आपका मूल वतन कहाँ का है?
राजस्थान मेवाड़,
राजस्थान मेवाड़। वहाँ का क्या, वहाँ क्या काम करते हैं?
यही काम है
यही काम करते हैं। तो कितने सालों का अनुभव है आपका?
ये बीस बाईस साल से।
ओ my God, बाईस सालों का अनुभव। हाँ, बाईस साल का एक्सपीरियंस है इनके पास। टाइमिंग क्या है इधर का? सुबह में कितने बजे?
दोपहर के बारह बजे से रात की बारह बजे तक का
ત્યાં સુધીમાં દાલ બાટી મળી રહે?
कंटिन्यू મળશે.
કન્ટિન્યુ મળશે. ઓકે, તો આ સમય છે. લોકેશન તમને જરાક થોડુંક આગળ બતાવશું, થોડી વાર પછી લોકેશનની પણ આપણે વાત કરશું. ઓકે, કે આપણે કયા લોકેશન પર આવવાનું છે આ ટેસ્ટ કરવા માટે.
તો મિત્રો, તમે જૈન હોય, બરાબર, આજે દાળ છે તો અમારા જેવા માટે છે, એમાં બધું નાખેલું છે, બરાબર ને? બધું જ હશે, રેગ્યુલર છે.
હા, રેગ્યુલર છે.
તો જૈન માટે આવે તો જૈનો નિરાશ થાય કે મળી રહે અહીંયા?
મળી જાય, કન્ટિન્યુ મળી જાય છે.
તો એના માટે પણ તમે અલગથી જૈનો માટે પણ બનાવો છો?
બનાવો, કન્ટિન્યુ રેગ્યુલર ચાલુ જ છે.
ઓકે મિત્રો, તો એમનું પણ સેટઅપ છે, એટલે કોઈ જૈન હોય તો પણ અહીંયા આવીને આ ટેસ્ટ કરી શકે, એટલે એ લોકો પણ નિરાશ થતા નહીં. તમે જૈન હોય તો પણ અહીંયા તમને એ કામ થઈ જશે. અને સાહેબ, તમે પાર્સલ ને એવું બધું આ લોકો લેવા આવે તો?
પાર્સલ બધે બધે પાર્સલ થઈ જશે.
ઓકે, પાર્સલ તમે કરો છો, એટલે ઘરે ખાવી હોય તો પણ એ લઈ જાય અને અહીંયા ખાવી હોય તો પણ અવેલેબલ છે, બરાબર ને?
હા, બરાબર છે.
આ આખું જે સેટઅપ છે એમનું, એ સેટઅપ તમે જુઓ, આ સેટઅપની અંદર જે બાટી છે એ હવે ફરી પાછી થોડી કમ્પ્લીટ થવા માટે જઈ રહી છે. આ સેટઅપની અંદર એ બાટી શેકવાનું કામ કરે છે. ઓકે, અને આ બાજુ તમે જુઓ તો તપેલામાં દાળ તૈયાર થઈ રહી છે, બાટીની દાળ, અને આ બાજુ બાટી તૈયાર થઈ છે. તો મિત્રો, મજાનો વીડિયો છે અને આવા Vlog આપણા આપણી ચેનલમાં ઘણા બધા છે. સેવણી ગામના કાજુ લસણિયા, એ પણ તમે જાણો કે આવા જ એક ભાઈ છે અને એ એમના પ્રાર્થના છે. એ વીડિયો પણ ખૂબ જ ચાલે છે મારી ચેનલમાં, એ પણ તમે અવશ્ય નિહાળજો અને ત્યાં પણ ટેસ્ટ કરવા જજો. ઓકે, તો બાટી થઈ જાય પછી આપણે આગળ તમને વાત કરીએ. હવે મિત્રો, આ દાલ બાટી કમ્પ્લીટ છે ને? ઓકે, એકદમ કમ્પ્લીટ છે અને હવે એ ખાવા માટે તૈયાર છે, તો એ કાઢશે અને પછી એક ડીશ સર્વ કરશે. ગરમ ગરમ દાલ બાટી આ સેટઅપની અંદર તૈયાર થઈ ગઈ. અને એમને પેલી બાજુ તમે જુઓ તો એમાં પણ ગરમ રહે એ પ્રમાણે આખું સેટઅપ બનાવેલું છે. જેમ જેમ કસ્ટમર આવે એ પ્રમાણે અહીંયા એ પ્રમાણે સેલો શેકેલી હોય અને પછી કમ્પ્લીટ પૂરી કરે. મિત્રો, અત્યારે આજે તમે મારી પાછળ જુઓ છો કે બધી ખુરશીઓ ખાલી છે, પણ હું વીડિયો બનાવવાના હેતુથી વહેલો આવેલો છું, બરાબર? કલાક દોઢ કલાક વહેલો આવેલો છું. એવો ટાઈમ થશે ને એટલે આ બધી ખુરશીઓ દાલ બાટી ખાવા માટે ભરાઈ જશે. અને મિત્રો, આપણી ડીશ તૈયાર થાય ત્યાં સુધીમાં બીજી વાત કરી લઈએ કે આ લોકોના ઝોમેટો અને સ્વિગીમાં ચાલુ છે. એટલે અહીંયા તમે જુઓ કે આ ઝોમેટો અને સ્વિગી વાળા પણ અહીંયા લેવા માટે આવતા હોય છે. એટલે ઘરેથી પણ તમે ઓનલાઈન આ ઓર્ડર કરી શકો. આ આપણી ડીશ તૈયાર થાય છે. આપણી ડીશની અંદર તમે જુઓ કે આ પ્રમાણે આ બાટી છે, બરાબર ઘીમાં, ઘીમાં ને સાહેબ, ઘીમાં ઘીમાં રગદોડીને મૂકવામાં આવે છે. આ તમે જોઈ શકો. અને એની સાથે સાથે આપણને આ એની ડીશ આવી, દાળની ડીશ. આ છે દાળ, આ પાપડ, આ લડ્ડુ. રાજસ્થાન હોય ને લડ્ડુ તો ભૂલાય જ નહીં. બાજુમાં આ શું હોય છે સાહેબ?
જી,
ઘી અને આ ચટણી.
હા, લસણ.
ઓકે, હવે મિત્રો, આપણી આ ડીશ તૈયાર છે, તમે જોઈ શકો.
કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. આ આખી ડીશ તૈયાર છે. તો મિત્રો, છેલ્લે આપણે ટેબલ પર આવી ગયા છીએ અને તમે જુઓ કે મારી આખી ડીશ તૈયાર છે, જેમાં દાલ બાટી, પાપડ, હા, લાડવો છે, પછી આ બાજુ તમે જુઓ ઘી છે અને ચટણી છે અને દાળ છે. મસ્તીની જોઈને આમ ખાવાની ઈચ્છા થઈ જાય એવી ડીશ છે. લાલજીભાઈ, તમારી પ્રાઇસ શું હશે? ક્યાં પ્રાઇસ હોગા આપકા?
वन फिफ्टी का.
ये पूरा डिश है वन फिफ्टी का, पार्सल होगा तो भी यही होगा.
वन फिफ्टी Same.
Okay મિત્રો, એકસો ને પચાસ રૂપિયામાં એક, બે, ત્રણ, ચાર ને પાંચ બાટી છે, પાપડ છે, દાળ છે, એક લાડવો મળે અને ઘી અને ચટણી છે. ઓકે, અને કદાચ કોઈને દાળ ફરી જોઈએ તો મળે ખરી?
પાંચ બાટીમાં જેવડી દાળ જોઈએ તેવડી મળશે.
ઓકે, જો દિલ જુઓ તમે, દાળ જે છે બાટીની અંદર પાંચ બાટી તમે લ્યો તો દાળ જેટલી વાર જોઈએ ને એટલી વાર તમને આપશે. કે લાલજીભાઈ, અહીંનું Location શું છે તમારું?
Bhumi complex opposite Sanskar park,
Okay, એટલે કે અડાજણ, સુરતનું અડાજણ એરિયા છે આ.
Adajan
અને ભૂમિ કોમ્પ્લેક્સ તમે જોયું હશે, બરાબર છે? અને બીએસએનએલ ની ઓફિસ પણ કદાચ તમે જોઈ હશે, એક્ઝેક્ટ એની સામે. અને આમ જોવા જાવ તો સંસ્કાર પાર્ક જે આખી Raw House છે એની એક્ઝેક્ટ કોર્નર પર.
સોસાયટી.
ઓકે, તો આ એનું Location છે સુરતની અંદર. આઠ નવ મહિનાની અંદર આ સેટઅપ એમને શરૂ કર્યું છે અને ખૂબ જ ફેમસ થઈ ગયા છે. તો અવશ્ય એકવાર મુલાકાત કરજો, બરાબર? લાલજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને હું માનું આ ડીશની મજા. ઓકે, તો જોઈએ હવે ટેસ્ટના હિસાબે કે આ કેવું મેન્ટેન એમને કર્યું છે. તો હવે જો આપણે દાલ બાટી પહેલી વાર ખાઈએ છીએ મિત્રો, એટલે ખાવી કેમ નહીં પણ મને ખબર નથી. હા સાહેબ, કેવી રીતના અહીંયા કામ કરવું? આને તોડી નાખું?
પ્લેટ લાવો, ખાલી પ્લેટ.
હવે અલગથી પ્લેટ મંગાવી છે.
આ બાટી ચૂરવાની,
હવે આ બાટી લાલજીભાઈ કહે છે તોડવાની છે, આખી આપણે તોડી નાખીએ. ઓકે, હવે અહીંયા જુઓ, નજીક લાવીને કેમેરામેન બતાવે જરાક કે આ જે બાટી જુઓ, આ બાટી જોઈને તમને ખ્યાલ આવી જાય કે કામમાં કઈ ઓછું નથી.
ચૂરો કરવાનો.
કેમ કે આખી બાટી તમે જો, બીજી તોડીને હું બતાવું તમને. આ બાટી આ તમે જોઈ શકશો, આ જુઓ, સહેજ જે અંદરથી કાચી નથી. અને લાલજીભાઈ, હું ટુકડા કરી નાખું ને? ઓકે ભાઈ, રાજસ્થાનની આઈટમ છે. સાહેબ, તમારા રાજસ્થાનમાં કેવી ચાલે આ?
અમારો ફેમસ આઈટમ છે.
ઓકે, લોકો લગભગ મહિનામાં કેટલી વાર ખાતા હશે આ રાજસ્થાનમાં?
કન્ટિન્યુ રેગ્યુલર ખાય તો બી.
એટલે લોકો લગભગ આપણે જેમ અમારા લોકો જેમ રોટલી ને ભાખરી ખાય એમ આ લોકો ત્યાં દાલ બાટી ખાય.
હા, એમ દાલ બાટી
ઓકે, અને લગ્ન પ્રસંગમાં તમારે દાલ બાટી હોય કે ના હોય?
કન્ટિન્યુ ચાલુ છે.
લગ્ન પ્રસંગમાં મિત્રો આપણે હજુ અહીંયા વાર છે, હવે થોડા થોડા લગ્ન પ્રસંગોમાં દાલ બાટી શરૂ થઈ છે.
લગ્ન પછી
એના ઓર્ડર લો છો તમે? એના ઓર્ડર પણ લો છો તમે? ઓકે, લગ્ન પ્રસંગનો ઓર્ડર પણ એ લે છે લાલજીભાઈ, એટલે કદાચ તમારે એની ઈચ્છા હોય તો પણ એ તમે અહીંયા આવીને, હું નંબર નાખી દઈશ સ્ક્રીનમાં, તો તમે કોન્ટેક્ટ કરીને એમનું કામ કરી શકો. તો આ થઈ ગયું લાલજીભાઈ, હવે કામ હવે શું કરું?
તીખું કરવું હોય તો ચટણી નાખવાની.
હા, પહેલા આપણે દાળ નાખીએ, પછી જોઈએ તીખું કેવું છે એમ, બરાબર ને? કેમ કે દાળ જોઈ ત્યારે મજાની, દાળમાં પણ ઘણા મસાલા હતા. ઓકે, જો આ દાળ છે મિત્રો, કેમેરામેન નજીક આવીને બતાવે. આ દાળ જુઓ, નહીં જાડી નહીં પાતળી, અને આ રીતની ક્વોન્ટિટી છે એમની, બરાબર? તો હવે આ દાળ ગઈ ચૂરમાની અંદર. વાહ ભાઈ વાહ! Dkg shuffle Vlog ની અંદર આજે એક નવી જ રેસીપી તમને બતાવીએ છીએ, તો વિડીયોને લાઈક કરવાનું યાર ચૂકતા નહીં. પહેલો બાઈટ છે આપણો. એક જ બાઈટમાં હું તમને એક શબ્દ કહી દઉં, જે એરિયામાં આ કોન્સેપ્ટ લઈને આવ્યા છે ને એ એરિયા પ્રમાણે એમને ટેસ્ટ મેનેજ કર્યો. આ અડાજણ છે, સુરતનું અડાજણ. હા, આટલું બોલતા તમને લોકોને ખ્યાલ આવ્યો હશે કે અડાજણમાં લોકો કેવું ખાય અને એ હિસાબે મેન્ટેન કર્યું છે, તો જ એમનો ધંધો ચાલે, તો જ બિઝનેસમાં એ પાવરદાર કહેવાય. જોડે જોડે લાડવો આપ્યો છે. આ શેનો લાડવો છે? ચૂરમાનો.
ચૂરમાનો.
સાથે અહીંયા ચટણી આપી છે. હવે તમને એમ થાય કે મારે વધારે તીખું કરવું છે, પણ મને નથી લાગતું કે એમને આ ચટણીની જરૂર પડે. કદાચ હજી સ્પાઈસી કહેવા વાળા હોય તો તમે ચટણી નાખીને પણ આ ટેસ્ટ કરી શકો. જો ઘી નાખવું હોય તો તમે ઘી પણ એડ કરી શકો. આ છે ઘી, આ પણ તમે એડ કરી શકો. આવ્યું ઘી, અને ઘી સાથે પણ તમે સાથે આપ્યો છે પાપડ. ઓકે, તો પાપડ પણ તમે એન્જોય કરી શકો. અને આ જુઓ, સલાડમાં લીંબુ, અનિયન, ટામેટો, આ પણ તમે લઈ શકો. અને છેલ્લે છાશ તો છે જ, વારી વારી છાશ. ઓકે, તો મિત્રો, સરસ મજાની આઈટમ છે, અવશ્ય એકવારની મુલાકાત કરજો. મળીએ આવા બીજા કોઈ બ્લોગની અંદર, ત્યાં સુધી રજા આપજો. ઓકે, આવજો, બાય બાય.